નમસ્કાર મિત્રો, આજે એક અગત્યની ખોડિયાર માતાજીની થોડી જગ્યાઓની યાદીની વાત કરવી છે. સૌરાષ્ટ્રની અંદર ખોડિયારમાંના મુખ્ય ત્રણ સ્થાન છે. ગળધરો જે ધારીની અંદર છે, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. બીજું માટેલિયો ધરો, માટેલ, તાલુકો મોરબી, જિલ્લો રાજકોટ. અને ત્રીજું છે તાતણીયો ધરો, રાજપરા, જિલ્લો ભાવનગર. તો સૌરાષ્ટ્રમાં માતાજીના આ ત્રણ સ્થાનો છે અને એનું ખૂબ મહત્ત્વ છે. તો ગળધરો જે છે એ આશરે 1100 વર્ષ જૂનું સ્થાન છે. માટેલિયો ધરો છે એ માતાજીની જળ સમાધિની જગ્યા કહેવાય છે. અને કોળી ભગત કેહર ભગતે ત્યાં એક ફળાની સ્થાપના કરેલી છે. અને તાતણીયો ધરો જે છે એ ભાવનગરના નરેશ અને એને માતાજીએ જે પરચો આપ્યો તે આ ભાવનગર નરેશ આતાભાઈનો જે સમય છે અને એમણે તાતણિયા ધરામાં મા ખોડિયારનું સ્થાનક બનાવ્યું છે. તો આ વિડીયોને ખોડિયારમાંના ભક્તો વધુમાં વધુ શેર કરજો. જય ખોડિયારમાં.